જેના સંદર્ભમાં કતારગામમાં જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે સમસ્ત પાટીદાર સમાજ ભવન કતારગામ ખાતે તારીખ પચીસ છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બર બે દરમિયાન ત્રણ દિવસે સુરત જ્વેલરી શો બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે આ જ્વેલરી શોમાં સુરતની સુરત થી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ એક છત નીચે જોવા મળશે સુરત ઉપરાંત મારગામના જ્વેલર્સ છ સાત મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇન જ્વેલરી બનાવી છે

અને તારીખ પચીસ છવ્વીસ સત્તાવીસ સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે અગિયારથી સાડા સાત વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે આપણે આપણે વર્ષોથી શો સુરતમાં કરી રહ્યા છે છે લોકોને શું ફાયદો થાય તે વિશે પણ સર એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો આવી અને એ અંડર ધ વન રૂફ એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલાકારીગરી જોવા મળે છે આ ડિઝાઇનિંગ અને કલાકારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા આઠ આઠ નવ નવ મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન લગ્નશાળાની સિઝન માટે તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ એક જ છઠની હેઠળ જોવા મળે છે એ એનો લાભ લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે જનરલી કેટલા સ્ટોલ છે અને કેટલા લોકો આ ત્રણ દિવસમાં એક્સપેક્ટ કરો છે સર એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન્સ છે અને કન્ટિન્યુસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અમારી એક્સપેક્ટ એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ લોકો એની અવશ્ય મુલાકાત લેશે કયા પ્રકારની જ્વેલરીઓ અહીંયા જનરલી જ્વેલર્સોને ત્યાં ઉપલબ્ધ હોય છે સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન રહીને જ્વેલર્સો આવ્યા છે કુંદન પોલ્કી ડાયમંડ અને કહેવાય રાણી એ કલેક્શન લઈને સુરતની જનતા માટે અમદાવાદ સુરત ને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે સુરતના લોકોને શું મેસેજ પાઠવો છે મેસેજ એક જ કે સૌર આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો બે હજાર પચીસમાં સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે અંબા તલાવડી સુરત આજે સુરત જ્વેલરી શો દ્વારા આયોજિત આજે સમસ્ત પાટીદાર ભવન કતારગામ ખાતે આ જ્વેલરી શોનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું સુરતની દરેક જગ્યાના જે જ્વેલરી શોપ છે જે બ્રેન્ડ કહેવામાં આવે છે એવા શોપવાળાએ અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને ખૂબ સરસ એવી દાગીનાની જ્વેલરી છે અને સરસ ડિઝાઇન છે નવી નવી કોમ્બિનેશન સાથે પોલકી હોય કે પછી ગોલ્ડમાં હોય કે પછી ડાયમંડમાં હોય રિયલ ડાયમંડ હોય ઘણી બધી વેરાયટીઝ અહીંયા જોવા મળે છે આજે સુરત જ્વેલરી એસોસિએશનના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ અને આ બધું સાચવવાવાલા રિકિનભાઈ વ્યાસ અને સાથે સાથે એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જે મહિલાઓને જોઈએ અલગ અલગ ડિઝાઇન જોઈતી હોય છે અલગ અલગ નવું નવું જોવા માગવા માગતું હોય છે કલેક્શનમાં તો એ બધું અહીંયા દેખાય છે અને ખરેખર ખૂબ સરસ એવું અહીંયા પેટન છે ડિઝાઇન છે કલેક્શન છે તો હું દરેક સુરતના નાગરિકને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનમાં ત્રણ દિવસ માટે છે તો આ ત્રણ દિવસમાં તમને જે જોઈએ એ અહીંયા મળશે તો તમે ખરેખર અહીંયા મુલાકાત લેવું જોઈએ અને આપણું જે મનની ડિઝાઇન હોય એ ડિઝાઇન અહીંયા ચોક્કસ મળશે એવું હું આગ્રહું છું પણ આ પ્રકાર જરૂરથી કે જો વિસ્તારમાં રહેતા હોય અને આવા એક્ઝિબિશન થાય છે ત્યારે અમુક પેલી શોપમાં જવાનો લોકોને કંટાળો આવતો હોય છે અને આ એક્ઝિબિશનમાં પોતાના ઘરના અંગને આવતા હોય ત્યારે દરેક મહિલા ગૃણી હોય એ એક ગ્રાઉન્ડ તો મારતી જ હોય છે અને એ ગ્રાઉન્ડ મારીને એમને ખબર પડે કે આપણે શું લેવું જોઈએ અને શું નહીં એ એમને જે પોતાનું કલેક્શન હોય એ કલેક્શન મેળવતી હોય છે ચોક્કસ આવા એક્ઝિબિશન થકી મહિલાઓની એક જે ઈચ્છા હોય એ ઈચ્છા પૂરી થતી હોય આજના યુથને શું મેસેજ આપવાનું છે આજના યુથ જેવી કે આ પ્રતાપભાઈની દીકરીઓ છે એ ડિઝાઇનર છે એ ડિઝાઇનિંગ થકી પોતાનું એક કેરિયર ઊભી કરે છે તો આવી યુથને હું ચોક્કસ કહીશ કે ડિઝાઇનિંગમાં પ્રત્યેક જે પોતાનું જે કરવા ઈચ્છતા હોય એ કરવું જ જોઈએ જેથી કરીને આપણે જે અલગ અલગ ફેકલ્ટીમાં અલગ અલગ એનામાં જે ફિલ્ડમાં લોકો આવતા હોય તો કોનું કોનું અલગ અલગ ક્ષેત્ર હોય છે તો એ આ ડિઝાઇનિંગ પણ એક અલગ ક્ષેત્ર છે અને જ્વેલરીઝમાં તો લોકો દરેક એક નાનામાં નાનો વ્યક્તિ હોય એને પણ જ્વેલરીની અને દાગીનાની ઈચ્છા હોય છે અને એ મેળવતા હોય છે ત્યારે એમનું સ્વપ્ન પૂરું કરવા માટે આ યુથ લાગી રહ્યું છે એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને જ્વેલરી એક્ઝિબિશન થકી રિકિનભાઈ અને પ્રતાપભાઈએ જે સારું એવું અભિયાન ઉપાડ્યું છે અને એમને ખૂબ ખૂબ સફળતા આપું છું અને એમને શુભેચ્છા આપું છું કે આવા જ એક્ઝિબિશન થકી મહિલાઓની જે ઈચ્છા હોય એ પૂરી થતી હોય છે પ્રેઝિડેન્ટ રુચિકા રૂંગટા આપની ટીમ કે સાથે વિઝિટ કરીને આવ્યું બહુ અચ્છી ભવ્ય એક્ઝિબિશન હે સબ तरफ बहुत ही सुंदर डिज़ाइंस के साथ की डायमंड गोल्ड में काफ़ी अच्छे डिज़ाइंस और बहुत अच्छे ज्वेलर्स हैं और एग्जिबिशन एकदम वन पर्पस है वेडिंग के लिए आपको सारे कलेक्शंस यहाँ पे अच्छे मिल जाएंगे इट्स गुड एक्चुअली कलेक्शंस डिज़ाइन के अकॉर्डिंग डिपेंड करता है तो डिज़ाइन कंपेरिजन्स के लिए अपने पास बहुत चॉइस हैं उसमें से पर्सन टू पर्सन डिफर होता है वो जिसको जो पसंद आता है वही चॉइस अब यहाँ पर अपने एग्जीबिशन का मुआवजा किया है क्या अच्छा लगा आपको मुझे तो गोल्ड ज्वेलरी बहुत अच्छी बीकानेर की सब बहुत बेस्ट पच्छीगर एंड सन्स की पच्छीगर ज्वेल्स की और बेलपत्र की जो गोल्ड का एंटिक वर्क वाला था वो सबसे ज़्यादा पसंद आ रहा है आज के यूथ को भी क्या मैसेज देना चाहेंगे आ, अपने कल्चर से अटैच रहिए अपने कल्चर को प्रमोट करिए और अपने कल्चर के साथ ही बढ़ के आगे मॉडर्नाइज होइए लेकिन कल्चर को साथ लेके चलिए बस यही मेरा मैसेज